નીતિનભાઈ પટેલના અવારનવાર ફરી એકવાર સૌથી મોટા સમાચાર ચોંકાવનારા સામે આવી રહ્યા છે. ટિકિટની દાવેદારી જ્યારે કોઈ પણ ચૂંટણી હોય, નીતિનભાઈ પટેલ આગળ આવ્યા જ છે તો બધા લોકો જાણતા હશે. વિધાનસભાની ચૂંટણીમાં પણ નીતિનભાઈ પટેલે દાવેદારી નોંધાવ્યા બાદ દાવેદારીના નામો પાછા ખેંચ્યા હતા, બધા લોકો જાણે છે. અંતિમના દિવસોમાં વિધાનસભાની ચૂંટણીમાં પણ નીતિનભાઈ પટેલે તેમની દાવેદારીનું નામ છે તે પાછું ખેંચ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં પણ ફરી એકવાર એવું જ કંઈક સામે આવ્યું. નીતિનભાઈ પટેલે તેમનું નામ દાવેદારી નોંધાવ્યા બાદ અંતિમ ચરણોમાં નામ છે તે પાછું ખેંચ્યું. અત્યારે નીતિનભાઈ પટેલના ચર્ચાજનક નિવેદન સામે આવી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર મીડિયા પર ખૂબ જ તેમના સવાલો વાયરલ પણ થઈ રહ્યા છે. નીતિનભાઈ પટેલનું ફરી એકવાર એ નિવેદન સામે આવ્યું છે. નીતિનભાઈ પટેલે કહ્યું છે કે પોતાની મીઠાઈ ખીચડી જેવી લાગે છે અને બીજાની ખીચડી મીઠાઈ જેવી લાગી અને ખાતા હોય છે લોકો, તેવું કોને સંભળાવ્યું એ તો નીતિનભાઈ પટેલને જ ખબર, પરંતુ નીતિનભાઈ પટેલના આવા નિવેદનો ફરી એકવાર ચર્ચાજનક.